માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે કોવિડ કેર સમિતિ દ્વારા સાધનોની ભેટ અપાઈ. માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ફિઝિયોથેરાપી વિભાગમાં અલગ અલગ સાધનો અપાયા છે. ફિઝિયોથેરાપી વિભાગ અલગ અલગ સાધનો આપતા માળિયા હાટીના તાલુકાની જાહેર જનતાને મળશે સુવિધાનો લાભ. માળિયા હાટીના કોવિડ કેર સમિતિ દ્વારા આશરે 20,000ના સાધનો આપવામાં આવ્યા છે. આ તકે માળિયા હાટીના કોવિડ સેન્ટર સમિતિના સભ્ય પ્રતાપભાઈ સિસોદિયા, લોકસેવક જીવાભાઈ સિસોદિયા, ડોક્ટર પરમાર, રાજભાઈ જેઠવા, મિલીબેન સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર જ્યોતિ ચાવડા, માળિયા સરકારી હોસ્પિટલમાં હાલ ફરજ બજાવું છું ફિઝિયોથેરાપી તરીકે 12 નંબર પર. અને અહીંયા કોવિડ કેર સમિતિ દ્વારા અમને અહીંયા ફિઝિયોથેરાપીમાં અમુક ઘટતા સાધનો, ઇન્સ્ટ્રુમેન્ટ બાળકો માટે, પેશન્ટ માટે, તો જે ઘટતા સાધનો અમને ભેટ રૂપે આપ્યા છે, જે માળિયા હાટીના સરકારી હોસ્પિટલ અને કોવિડ કેર સમિતિનો અમે આભાર માનીએ છીએ. આશરે 20,000 જેટલા, 20,000 આશરે પૈસામાં અમને સાધનો ભેટ આપ્યા છે, જેનો અમે આભાર માનીએ છીએ માળિયા સરકારી હોસ્પિટલના સ્ટાફનો અને કોવિડ કેર સમિતિના સ્ટાફનો.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ 17/4/2024 બુધવાર. કથા વિરામ તારીખ 23/4/2024 મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ 20/4/2024 રાતના 10:30 કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.